કેમ છો મારા પ્રિય? આ સંદેશ તમારા માટે ખૂબ જ ચમત્કારિક છે. આ સંદેશને ભૂલથી પણ નજરઅંદાજ ન કરતા, કારણ કે આ શનિવાર તમારા માટે ખૂબ જ શુભ રહેવાનો છે. આ શનિવારના દિવસે તમારા ઘણા કામ સફળ થવાના છે, ઘણી ઈચ્છાઓ પૂર્ણ થવાની છે. તો તેના વિશે જાણવા માટે તમારે આ સંદેશ સંપૂર્ણ સાંભળવો પડશે. આ સંદેશ ફક્ત તમારા માટે જ છે, તેથી જ તમે આ સંદેશ સાંભળી શકો છો. આ કોઈ સામાન્ય સંદેશ નથી, આ હનુમાનજીનો આદેશ છે તમારી ઈચ્છા પૂર્ણ કરવાનો. હનુમાનજીની કૃપા છે. હે ભક્ત, હું જાણું છું કે તમે ઘણા પરેશાન થયા છો, પણ હવે વધુ પરેશાન થવાનું નથી. હવે તમારે દુઃખી થવાનું નથી. આ હનુમાનજીનો આદેશ છે કે હવે તમારા બધા કામ સફળ કરવામાં આવશે, હવે તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ કરવામાં આવશે. તેથી જ આ સંદેશ તમારી પાસે આવ્યો છે. આ તે જ સંદેશ છે જેની તમે ઘણા દિવસોથી રાહ જોઈ રહ્યા હતા, જે કોઈ કારણસર તમારી પાસે પહોંચી શક્યો નહોતો, અને આ જ સંદેશના કારણે તમે સફળ થવાના છો. આ સંદેશ ન મળવાના કારણે તમારા જીવનમાં આટલી પરેશાનીઓ આવી, આટલું દુઃખ મળ્યું, પણ જે થઈ ગયું તેને ભૂલી જાઓ અને હવે ભૂતકાળને ભૂલીને આ સંદેશને ધ્યાનથી સાંભળો. તમારી અરજી ગયા સત્યાવીસ તારીખે સ્વીકારાઈ ગઈ હતી, પણ આટલા દિવસ આ સંદેશ તમારી પાસે એટલે ન પહોંચ્યો કે તમારા ભાગ્યમાં પરિવર્તન કરવામાં આવી રહ્યું હતું, તમારું ભાગ્ય ઉદય કરવામાં આવી રહ્યું હતું. હવે તમારું ભાગ્ય ઉદય થઈ ચૂક્યું છે. તમારે કંઈ કરવાનું નથી. આ સંદેશ સંપૂર્ણ સાંભળો અને હનુમાનજીના કહ્યા મુજબ ચાલો. મારા પ્યારા ભક્ત, જીવનમાં જે પરેશાનીઓ આવવાની હતી તે આવી ચૂકી છે. હવે ગભરાશો નહીં, કંઈ ખોટું નહીં થાય, કોઈ કામ અસફળ નહીં થાય. જે રીતે તમે જીવનમાં પરિવર્તન ઈચ્છતા હતા તે રીતે હવે તમારા જીવનમાં પરિવર્તન થવાનું છે. તે જ જીવન તમારું આવવાનું છે જે તમે માંગ્યું હતું. હનુમાનજીએ તમારી વાત સાંભળી લીધી છે અને તમારી અરજી સ્વીકારી લીધી છે. હવે તેઓ તમને આશીર્વાદ આપવા આવ્યા છે. હવે તેઓ તમને ખુશખબર આપવા આવ્યા છે. તેઓ તમારી પાસે કંઈ નથી માંગતા. તેઓ તમારો થોડો સમય ઈચ્છે છે જે ફક્ત તમારા હિત માટે છે. આ સમય તમારું માર્ગદર્શન કરવા માટે છે અને તમને રસ્તો બતાવવા માટે છે, જે રસ્તે ચાલીને તમે તમારા લક્ષ્ય સુધી પહોંચશો, જે રસ્તે ચાલીને તમે સફળ થઈ જશો. હનુમાનજી ક્યારે પોતાના ભક્તનું ખરાબ નથી ઈચ્છતા, પણ જ્યારે ભક્ત વારંવાર સંદેશને નજરઅંદાજ કરે છે, સંપૂર્ણ સંદેશ નથી સાંભળતો, તો હનુમાનજી પણ તે ભક્ત માટે કંઈ નથી કરી શકતા. આ તમારી પાસે અંતિમ તક છે. આ વખતે આ સંદેશને નજરઅંદાજ ન કરતા, નહીં તો હનુમાનજી પણ તમારા માટે કંઈ નહીં કરી શકે.
તમારું ભાગ્ય ઉદય થઈ ચૂક્યું છે. તમે આનો અંદાજો એ વાતથી લગાવી શકો કે આ સંદેશ તમારી પાસે પોતાની મેળે આવ્યો છે. આ કરોડો લોકોની ભીડમાં આ સંદેશ તમને એકલાને મળ્યો છે, તો તેનો અર્થ એ છે કે હનુમાનજીના આશીર્વાદથી આવ્યો છે. હનુમાનજીએ પોતે તમારી પાસે મોકલ્યો છે અને હનુમાનજીની કૃપા તમારા પર થઈ ચૂકી છે. ભાગ્યના દરવાજા ખુલી ગયા છે. હવે બધું જ તમારી સાથે સારું થવાનું છે, કારણ કે જો કરોડોની ભીડમાં આ સંદેશ તમને શોધતો તમારી પાસે પહોંચ્યો છે, તો આશીર્વાદથી પહોંચ્યો છે, શક્તિથી પહોંચ્યો છે અને તે શક્તિ તમારી પાછળ હનુમાનજીની છે. હનુમાનજીનો આશીર્વાદ છે. જ્યારે ભક્ત પર હનુમાનજીનો આશીર્વાદ હોય છે, તો સૌથી પહેલા તેના જીવનની દુઃખ, પીડા, પરેશાનીઓ સમાપ્ત થાય છે. અને તમે ગયા કેટલાક દિવસોથી અનુભવ્યું હશે કે તમારા ઘણા કષ્ટો હવે સમાપ્ત થવા લાગ્યા છે. જીવનમાં જે ઘણી પરેશાનીઓ ચાલી રહી હતી તે બધી હવે ધીમે ધીમે સમાપ્ત થવા લાગી છે. એટલે કે ધીમે ધીમે તમને પણ તમારા જીવનમાં પરિવર્તનનો અનુભવ થવા લાગ્યો છે. આ હનુમાનજીની કૃપા છે, એટલે કે હવે શરૂઆત થઈ ચૂકી છે. તમે અંત સુધી ચાલતા જાઓ, આખું જીવન બદલાઈ જશે, બધા કામ સફળ થઈ જશે, જીવનની બધી પરેશાનીઓ સમાપ્ત થઈ જશે. તમારા જીવનમાં આ દુઃખ, પરેશાનીઓ, ગરીબી, અસફળતાનો આ શનિવારથી અંતિમ દિવસ છે. આ શનિવાર સુધીમાં આ બધું સમાપ્ત થઈ ચૂક્યું હશે અને એક નવો મોડ તમારા જીવનમાં આવશે. તે મોડ જ્યાંથી નવા જીવનની શરૂઆત થશે, જ્યાંથી તમારી ખુશીઓની શરૂઆત થશે. હું જાણું છું કે તમે તમારા પરિવાર માટે ઘણું કર્યું છે, પણ સમયની સાથે તમારો તે ત્યાગ, તમારી તે મહેનત બધાએ ભૂલાવી દીધી અને તે જ લોકો આજે તમારી સામે ઊભા છે. પણ હવે તમારે ઊભેલું પગલું પાછું નથી રાખવું, હવે પાછળ ફરીને નથી જોવું. જ્યારે તમે શરૂઆત કરી દીધી છે, માનો કે જીવન બદલવાની શરૂઆત કરી દીધી છે, અને જ્યારે હવે હનુમાનજીનો આશીર્વાદ તમારા પર થઈ ચૂક્યો છે, તો હવે તમારે પાછા નથી ફરવું. જો તમે અહીંથી પાછા ફરી ગયા તો સમજી લો કે હવે તમે લક્ષ્યના એક પગલા નજીક હોવા છતાં પાછા ફરી આવ્યા. જેટલી મહેનત તમે કરી, જેટલા દુઃખો તમે સહન કર્યા, તેનો જવાબ પણ આપવાનો બાકી છે. તે બધાનો જવાબ તેમને ક્યારે મળશે? જ્યારે તમે સફળ થઈ જશો, જ્યારે તમારી સફળતાની ચમક એટલી ચમકશે કે આખું વિશ્વ ઝળહળી ઉઠશે. આખા વિશ્વમાં જ્યારે તમારા માટે તાળીઓ વાગશે, લોકો તમારું નામ જાણવા લાગશે, ત્યારે જે લોકોએ તમારું અપમાન કર્યું તે પોતે જ તમારી સામે ઝૂકી જશે. હનુમાનજી સૌથી પહેલા તેમના ભક્તોના જીવનમાં જે પરેશાનીઓ લાવે છે તેમને તેમની સજા આપે છે.
તમે ચિંતા ન કરો, હવે તમારા દુશ્મનો તમારી સામે ઘૂંટણે ટેકશે, પણ તમારે હનુમાનજી પર વિશ્વાસ નથી છોડવાનો, હનુમાનજી સાથે જોડાયેલા રહેવું છે. આ શનિવાર સુધી સમય આપી દો. આ શનિવાર તમારું બધું બદલી નાખશે, તમારા બધા કામ સફળ કરી દેશે, જે કહેશો તે તમને લાવી આપશે. આવો આશીર્વાદ હનુમાનજી તમને આપશે. પણ તમારે શું કરવાનું છે તે માટે આ શનિવારના દિવસે હનુમાનજીનો એક નાનો ઉપાય સિદ્ધ કરવાનો છે. જો તમે આ ઉપાય સિદ્ધ કરવા ઈચ્છો છો તો સંદેશ ધ્યાનથી સાંભળો. જો તમે હનુમાનજીનો આશીર્વાદ ઈચ્છો છો, જેનાથી તમે તમારી કોઈ પણ ઈચ્છા પૂર્ણ કરી શકો, જ્યારે ઈચ્છો ત્યારે તમારું કોઈ પણ કામ સફળ કરી શકો, હનુમાનજી સુધી તમારી અરજી તુરંત પહોંચી જાય, કારણ કે તમારું કામ ત્યારે જ સફળ થશે જ્યારે હનુમાનજી સુધી અરજી પહોંચશે, અને જે કામની અરજી તુરંત હનુમાનજી સુધી પહોંચે છે તે કામનું સફળ થવું નિશ્ચિત છે. જો તમે હનુમાનજીના સાચા ભક્ત છો અને તમારી અરજી હનુમાનજી સુધી પહોંચે છે તો હનુમાનજી તુરંત તમારું તે કામ સફળ કરશે, તમારી ઈચ્છા પૂર્ણ કરશે. તો સૌથી મુખ્ય કામ છે હનુમાનજી સુધી અરજી પહોંચાડવી, અને જ્યાં સુધી તમે આ ઉપાય સિદ્ધ નહીં કરો ત્યાં સુધી ગમે તેટલી કોશિશ કરી લો, ગમે તેટલી મહેનત કરી લો, તમારી અરજી હનુમાનજી સુધી ક્યારેય નહીં પહોંચે. તમારા જીવનમાં આટલી પરેશાનીઓ કેમ આવી? વારંવાર અરજી લગાવ્યા પછી પણ કામ સફળ કેમ ન થયા? કારણ કે અત્યાર સુધી તમે આ ઉપાય સિદ્ધ નથી કર્યો. જો આજથી પહેલા તમે આ ઉપાય સિદ્ધ કરી લીધો હોત અને તે પછી અરજી લગાવી હોત, હનુમાનજીનું ધ્યાન કરીને હનુમાનજીને યાદ કરીને કોઈ પણ કામ જણાવ્યું હોત તો તે કામ તમારું તુરંત સિદ્ધ થઈ જાત. આ મારું વચન છે. પણ જે ભૂલો થઈ ગઈ તેને ભૂલી જાઓ અને હવે ભૂલ ન કરતા, ભૂલથી પણ આ સંદેશને નજરઅંદાજ ન કરતા. આ શનિવારના દિવસે તમારે ઉપાય સિદ્ધ કરી લેવો છે અને તે પછી જ્યારે પણ ઈચ્છા થાય ત્યારે હનુમાનજી પાસે અરજી લગાવીને કામ સિદ્ધ કરાવી લેવું. હું જાણું છું કે આ સમયે તમારા જીવનમાં ઘણી પરેશાનીઓ ચાલી રહી છે, તમે ઘણી ચિંતામાં છો, તમારા ઘણા કામ બગડી ગયા છે. જે કામની સફળ થવાની આશા હતી તે આશા હવે તૂટી ગઈ છે. લાગે છે કે હવે જીવનમાં બધું સમાપ્ત થવાનું છે. અને જ્યારે આ પરેશાનીઓનો અંતિમ મોડ આવે છે, દુઃખોનો અંતિમ પડાવ આવે છે, ત્યારે જીવન સમાપ્ત નથી થતું, જીવનનો નવો મોડ આવે છે અને તે મોડ ખુશીઓનો આવે છે, તે મોડ સફળતાનો આવે છે, તે મોડ જીવનમાં નવા પરિવર્તનનો આવે છે. તે પરિવર્તન હવે તમારા જીવનમાં આવવાના છે. એટલે કે હવે જેટલા દુઃખ, પરેશાનીઓ, અડચણો હતા તે હવે આવી ચૂક્યા છે. હવે તેના સમાપ્ત થવાનો સમય આવી ગયો છે. હવે તમને ફક્ત ખુશીઓ મળશે.
હવે તમને હનુમાનજીનો આશીર્વાદ મળશે. આ ઉપાય તમે ધ્યાનથી સમજી લો અને આ શનિવારના દિવસે અવશ્ય સિદ્ધ કરી લો. હું આટલું કહેવા આવ્યો છું. જો તમને મારા પર ભરોસો છે, હનુમાનજી પર વિશ્વાસ છે, તમે ઈચ્છો છો કે જીવનમાં જે પરેશાનીઓ આવી ગઈ તેને ભૂલી જાઓ અને હવે જીવન સુખી રીતે જીવો, હવે જીવનમાં કોઈ પરેશાની ન આવે, બધા કામ સફળ થઈ જાય અને જીવનમાં કોઈ દુઃખ ન મળે, તો આ સંદેશ સાંભળી લો, નહીં તો તમે આ સંદેશ છોડી શકો છો. તમારા પર કોઈ પ્રકારનું દબાણ નથી. હનુમાનજી તમારા પર બળજબરી નથી બનાવતા કે તમે આ સંદેશ સાંભળો. જો તમે હનુમાનજી પર સાચા દિલથી વિશ્વાસ કરો છો તો આ સંદેશ તમે અવશ્ય સાંભળશો, આ સંદેશનો ચમત્કાર અવશ્ય જોશો. સૌથી પહેલા જે ભક્તો આ સંદેશ સાંભળી રહ્યા છે તે બધા ભક્તો આ સંદેશના કોમેન્ટ બોક્સમાં પોતાનું પૂરું નામ અને પોતાના પિતાનું પૂરું નામ કોમેન્ટ કરી દો, જેથી એક નાની પૂજા તમારા માટે હું શરૂ કરી દઉં, જેથી તમારા જીવનના દુઃખ, પરેશાનીઓ, કષ્ટો તુરંત સમાપ્ત થઈ જાય. આટલું નાનું કામ તમે તુરંત કરો અને તે પછી શનિવારના દિવસે આ ઉપાય તમારે સિદ્ધ કરવાનો છે. ખૂબ જ સરળ ઉપાય છે. જો તમે આ ઉપાય ધ્યાનથી સમજો, ધ્યાનથી સાંભળો અને આ ઉપાયને કાં તો લખી લો, કાં તો યાદ કરી લો, કાં આ વિડિયો તમારી પાસે રાખો, જેથી શનિવારના પહેલા તમે આ વિડિયો ફરીથી સાંભળી શકો. તમારે શું કરવાનું છે? શનિવારના દિવસથી શરૂઆત કરીએ તો શનિવારના દિવસે તમારે સવારે સૂર્યોદય પહેલા ઉઠવું. સૂર્યોદય પહેલા તમારે સ્નાન કરીને પૂજા માટે લાલ, ગુલાબી કે સિંદૂરી રંગના વસ્ત્રો ધારણ કરીને હનુમાનજીના ચરણોમાં બેસી જવું, હનુમાનજી સામે બેસી જવું. કોઈ સામગ્રીની જરૂર નથી, તમારે ફક્ત હનુમાનજી સાથે વાતો કરવાની છે. હનુમાનજી સામે મંત્ર સિદ્ધ કરવાનો છે અને હનુમાનજીનો આશીર્વાદ લેવાનો છે. આટલું નાનું કામ કરવાનું છે, ફક્ત બે મંત્ર સિદ્ધ કરવાના છે અને આ બે મંત્ર તમારું આખું જીવન બદલી નાખશે, તમારા જીવનની બધી પરેશાનીઓ જડમૂળથી સમાપ્ત કરી દેશે અને હનુમાનજીની એટલી કૃપા તમારા પર થશે કે તમારા બધા કામ સફળ થશે, તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થશે. જ્યારે પણ તમે અરજી લગાવશો, ચાલતા ફરતા ગમે ત્યાં ફક્ત હનુમાનજીનું ધ્યાન કરીને, તો તમારી વાત તુરંત હનુમાનજી સુધી પહોંચી જશે. તેમાં કોઈ અડચણ નહીં આવે, કોઈ પરેશાની નહીં આવે અને તમારી અરજી હનુમાનજી સ્વીકારી લેશે. તો તમારે શું કરવાનું છે?
શનિવારના દિવસે હનુમાનજી સામે બેસી જવું અને તમારે સૌથી પહેલા પ્રભુ શ્રી રામજીના નામનો જાપ કરવો. તમે ત્રણ વખત સાચા દિલથી જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામનો જાપ કરો અને હનુમાનજીનું ધ્યાન શરૂ કરી દો. હનુમાનજીનું ધ્યાન કરો. જેટલું તમે ધ્યાનમાં લીન થશો, ઊંડાણમાં પહોંચશો, એટલી જ શક્તિઓ તમને પ્રાપ્ત થશે અને તમારે અનુભવવું છે. બધી માયા છોડીને બધું ભૂલી જાઓ અને તમારું ધ્યાન હનુમાનજીમાં લગાવો, તો તમારે બધા કામ છોડીને બધું ભૂલીને તમારું ધ્યાન હનુમાનજીમાં લગાવવું, અનુભવવું છે કે હનુમાનજી આપણી સામે વિરાજમાન છે અને તેમનો એક હાથ આપણા માથા પર છે અને તે હાથથી તેઓ આપણને આશીર્વાદ આપી રહ્યા છે. આપણે હનુમાનજીના ચરણોમાં બેઠા છીએ. જ્યારે તમે આ અનુભવવા લાગશો, જ્યારે તમે આ ધ્યાન કરવા લાગશો, તો તેવી જ સ્થિતિ ઉત્પન્ન થવા લાગશે. હનુમાનજી મહારાજનો આશીર્વાદ તમારા પર આવશે અને હનુમાનજી તમારી સામે આવીને વિરાજમાન થઈ જશે. તેની તુરંત પછી તમારે આ બે મંત્ર સિદ્ધ કરી લેવા. તમે સાચા દિલથી હનુમાનજીનું ધ્યાન કરીને તેમને પોકારો, હે હનુમાનજી, મારી સામે આવીને વિરાજમાન થાઓ, મારા જીવનના દુઃખ પરેશાનીઓ સમાપ્ત કરો, મારી અરજી સ્વીકારો. હનુમાનજી અવશ્ય આવશે અને તમે તો શરૂઆત પ્રભુ શ્રી રામજીના નામના જાપથી કરી છે. જ્યાં પ્રભુના નામનો જાપ થાય છે ત્યાં હનુમાનજી અવશ્ય પહોંચે છે. તે પછી તમારે પહેલો મંત્ર સિદ્ધ કરવો. હનુમાનજીનો પહેલો મંત્ર જેને પણ આ સિદ્ધ કર્યો તેના જીવનના દુઃખ પરેશાનીઓ તુરંત સમાપ્ત થઈ ગયા અને એવું તેનું જીવન બની ગયું. તે હંમેશા હનુમાનજીના આ મંત્રની પ્રશંસા કરતા રહે છે, કારણ કે આ મંત્ર એટલો શક્તિશાળી છે અને આ મંત્રને સિદ્ધ કરવો પણ ખૂબ જ સરળ છે અને તુરંત આ મંત્રની શક્તિ પ્રાપ્ત થાય છે, જેનાથી જીવનમાં અડચણો સમાપ્ત થાય છે અને કામ બનવા શરૂ થઈ જાય છે. મંત્ર સિદ્ધ કરો અને આ મંત્રનો ચમત્કાર જુઓ. મંત્ર ધ્યાનથી સાંભળો અને તે પછી તમારે શું કરવાનું છે? હનુમાનજી સામે હાથ જોડીને બેસી જવું અને મનમાં ધ્યાન લગાવીને આ મંત્રનો ફક્ત એકસો આઠ વખત જાપ કરવો. મોટામાં મોટા મંત્રને સિદ્ધ કરવા માટે તમે તે મંત્રનો સાચા દિલથી એકસો આઠ વખત જાપ કરો, તે મંત્ર સિદ્ધ થઈ જશે અને તેની શક્તિ તમને પ્રાપ્ત થઈ જશે. આ મંત્રનો સૌથી મોટો ચમત્કાર એ છે કે આ મંત્રની શક્તિ તુરંત મળે છે. મંત્ર છે ઓમ શ્રી હનુમતે નમઃ. આ મંત્રનો જાપ કરવાથી હનુમાનજી સુધી તમારી અરજી પહોંચશે કે તેમનો કોઈ ભક્ત તેમને યાદ કરી રહ્યો છે અને તમે તેમની અરજી સ્વીકારો. તે ઘણો પરેશાન છે, તુરંત તેના કામ સફળ કરો અને તુરંત હનુમાનજી તમારી સામે આવી જશે, તમારી અરજી જાણીને તમારા કામ સફળ કરી દેશે, તમારી ઈચ્છા પૂર્ણ કરી દેશે. તો તમારે આ મંત્રનો સતત એકસો આઠ વખત જાપ કરવો. હનુમાનજી સામે બેસીને આ રીતે તમે આ મંત્રનો જાપ શરૂ કરી દો. તમને થોડા જ સમયમાં લાગવા લાગશે કે હવે તમારા જીવનના દુઃખ, પરેશાનીઓ સમાપ્ત થવા લાગ્યા છે, હવે તમને ખુશખબર આવવા લાગ્યા છે. કદાચ આ મંત્રનો પૂરો જાપ થાય તે પહેલા જ એક કે બે ખુશખબર તમને પ્રાપ્ત થઈ જાય કે કોઈ કામ તમારું સફળ થઈ જાય, પણ તેનો ચમત્કાર આ સમયે તમને અવશ્ય જોવા મળશે. તે પછી તમારે આગળ ઉપાય સિદ્ધ કરવો. તે પછી તમારે એક વખત હનુમાન ચાલીસાનું પાઠ કરવું. હનુમાન ચાલીસાનું પાઠ કરી લો સાચા દિલથી અને તે પછી બીજો મંત્ર સિદ્ધ કરવાનું શરૂ કરી દો. બીજો મંત્ર શું છે અને તેને સિદ્ધ કરવાની રીત શું છે? કોઈ પણ મંત્ર હોય તેને સિદ્ધ કરવાની એક રીત છે. કાં તો તમે તે મંત્રનો સતત એકસો આઠ વખત જાપ કરી લો, કાં તો તે મંત્રને સાફ શુદ્ધ સફેદ કાગળમાં એકસો આઠ વખત લખીને તેનો જાપ કરી લો. જો તમે તેનો વધુ લાભ ઈચ્છો છો, જલ્દી શક્તિ પ્રાપ્ત કરવા ઈચ્છો છો, તો એક બિલકુલ સફેદ કાગળ લો અને બિલકુલ સફેદ કાગળમાં તેને એકસો આઠ વખત લખીને તેનો જાપ કરો. હનુમાનજીનો આ મંત્ર છે જે તમારા કામ સફળ કરશે. આ મંત્રની અરજી લગાવ્યા પછી તમારે ફક્ત એક વખત જાપ કરવો. આ મંત્ર તમારી ઈચ્છા પૂર્ણ કરશે. પહેલો મંત્ર હંમેશા હનુમાનજી સુધી તમારી અરજી પહોંચાડવાનો છે, એટલે કે તમને હનુમાનજીનો આશીર્વાદ મળશે, જેનાથી તમે જ્યારે પણ હનુમાનજીને પોકારો, હનુમાનજી પાસે અરજી લગાવો, તો તમારી તે અરજી તુરંત હનુમાનજી સુધી પહોંચી જાય. આજ હનુમાનજીનો આશીર્વાદ છે, હનુમાનજીનો ચમત્કાર છે. બીજો મંત્ર ધ્યાનથી સાંભળો અને આ મંત્રને તમારે તે પછી જાપ કરવો, સિદ્ધ કરવો. મંત્ર છે ઓમ હમ હનુમતે રુદ્રાત્મકાય હું ફટ. આ મંત્રને તમારે મહિનાના શનિવારના દિવસે સિદ્ધ કરવો. હા પ્રિય ભક્તો, આ મહિનાના શનિવારના દિવસે આ બંને મંત્ર સિદ્ધ કરી લો. એક વખત હનુમાન ચાલીસાનું પાઠ કરી લો. તુરંત આ શનિવારે તમને તમારા જીવનમાં પરિવર્તન થતું અનુભવાશે, તમને ઘણી ખુશખબર મળશે, તમારા ઘણા કામ સફળ થશે. જે કામ પહેલા પણ અસફળ થઈ ચૂક્યા છે તે કામ પણ તમારા સફળ થઈ શકે છે. આ એટલો ચમત્કારિક મંત્ર છે. તમને એક નાનું કામ જણાવું, જે કરોડપતિ લોકો છે, જે ધનવાન લોકો છે, તેમની પાસે આ વસ્તુ અવશ્ય હોય છે અને જો તમે પણ તેને અપનાવી લો તો તમે પણ ધનવાન બની શકો છો. આ વસ્તુથી તમે પણ કરોડપતિ બની શકો છો, ભાગ્યશાળી બની શકો છો. આ વસ્તુ શું છે? જે ખૂબ જ ભાગ્યશાળી લોકો હોય છે તે પોતાની સાથે રાખે છે, તે છે હનુમાનજીની સિદ્ધ કરેલી મૂર્તિ. ધ્યાનથી સાંભળો, જે મૂર્તિને સિદ્ધ કરવામાં આવે છે, જો તે મૂર્તિ તમે તમારા ગળામાં ધારણ કરી લો, કોઈ પણ સામાન્ય મનુષ્ય તેને પોતાના ગળામાં ધારણ કરી લે કે પોતાની પાસે રાખે તો તુરંત તેનું ભાગ્ય ઉદય થઈ જાય છે, તે ભાગ્યશાળી બની જાય છે, તેના બધા કામ બનવા લાગે છે, ધનનું આગમન શરૂ થઈ જાય છે. જેટલા ભાગ્યશાળી લોકો છે, જેટલા કરોડપતિ લોકો છે, ધનવાન લોકો છે, તેમની પાસે તમે જોયું હશે, કાં તો ગળામાં, કાં તો તેમની પાસે, કાં તો તેમના ઘરના મંદિરમાં હનુમાનજીની સિદ્ધ કરેલી મૂર્તિ અવશ્ય હોય છે. અને આ મૂર્તિનો એક સૌથી મોટો ચમત્કાર એ પણ છે કે આ મૂર્તિ તમારા પર આવનારી મોટામાં મોટી પરેશાનીને, મોટામાં મોટા સંકટને સમાપ્ત કરી શકે છે. જ્યાં સુધી આ મૂર્તિ તમારી સાથે રહેશે ત્યાં સુધી કોઈ પરેશાની નહીં આવે, તમારી સાથે કે તમારા પરિવાર સાથે કોઈ દુર્ઘટના નહીં થાય. તેથી જો તમે પણ હનુમાનજીની સિદ્ધ કરેલી મૂર્તિ, જેને સિદ્ધ કરવામાં આવી છે, આ મૂર્તિ અમારા દ્વારા સિદ્ધ કરવામાં આવી છે, જેની લિંક આ વિડિયોની પ્રોડક્ટ લિસ્ટમાં આપવામાં આવી છે. અને આજ હનુમાનજીની મૂર્તિ તમારું જીવન બદલી શકે છે. એક વખત તેને તમારા ગળામાં ધારણ કરીને જુઓ, તમારા પરિવારના સભ્યોને પહેરાવીને જુઓ, તમારા ઘરના મંદિરમાં રાખો, પછી તેનો ચમત્કાર જુઓ. તુરંત તમારા જીવનમાં જેટલા રોગ છે, પરેશાનીઓ છે, તે બધું ક્ષણવારમાં સમાપ્ત થઈ જશે અને ધનનું આગમન શરૂ થઈ જશે. ધીમે ધીમે તમે પણ ધનવાન બની જશો. જે ભક્તોની પાસે પૈસા આવે છે પણ રોકાતા નથી, તેનો પણ આ સૌથી મોટો ઈલાજ છે, સૌથી મોટો તોડ છે. જે ભક્તો આટલી જલ્દી ધનવાન બનવા ઈચ્છે છે તે ભક્તો આ કામ અવશ્ય કરે. તમારે આ બંને ઉપાય સિદ્ધ કરવાના છે અને આ શનિવારના દિવસે તમે આ મૂર્તિ જ્યારે ઈચ્છો ત્યારે પ્રાપ્ત કરી શકો છો અને તમારા ગળામાં ધારણ કરી શકો છો. આ બંને ઉપાય સિદ્ધ કર્યા પછી તમારે હનુમાનજીને ભોગ અવશ્ય લગાવવો. હનુમાનજીને બુંદીના લાડુનો ભોગ લગાવો અને તેમનો આશીર્વાદ લઈને તમારા કામમાં લાગી જાઓ. હનુમાનજી ખૂબ પ્રસન્ન થશે અને હંમેશા તમારી ઈચ્છા પૂર્ણ કરશે. જ્યારે પણ તમે હનુમાનજીને કોઈ કામ આપશો તો તમારું તે કામ તુરંત સફળ થઈ જશે. મારા પ્રિય, આ મહિનાનો શનિવાર તમારા માટે ખૂબ જ સુખમય રહેશે. આ મહિનાના શનિવારના દિવસે તમારી બે ખૂબ મોટી ઈચ્છાઓ પૂર્ણ થવાની છે. બે ખૂબ મોટા કામ તમારા સફળ થઈ શકે છે.
જેની સફળ થવાની તમે ઘણા દિવસોથી રાહ જોઈ રહ્યા છો, તે કામ સફળ થવાના છે. તમે ખુશ થઈ જાઓ અને હનુમાનજીનો આભાર માનીને જાઓ. બાળકો, આ સંદેશે તમારા દિલને હચમચાવી દીધું છે, તો આ તમારા માટે ખૂબ ફળદાયી છે. મારા બાળકો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. બાળકો, તમે હંમેશા સુખી રહો, આવો વરદાન મેળવો અને કળિયુગના જાગૃત દેવ હનુમાનજી મહારાજના આ સંદેશને વધુમાં વધુ શેર કરો. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.